નમસ્કાર ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ hello health માં આપનું સ્વાગત છે. ચાંદીપુરા નામનો વાયરસ અત્યારે ઉત્તર ગુજરાતમાં દેખાયો છે, એટલે લોકોમાં પેનિક વધી રહ્યું છે. ઘણા અત્યારે ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે, લોકો પણ પૂછી રહ્યા છે અને વાયરલ પણ થઈ રહ્યું છે. તો દોસ્તો, હું આની ઓથેન્ટિક ઇન્ફોર્મેશન આપવા માંગુ છું કે શું ડરવું, શું ના ડરવું વગેરે વગેરે. ચાંદીપુરા વાયરસ નામ કેમ પડ્યું? તો સૌ પહેલાં 1965માં મહારાષ્ટ્રમાં ચાંદીપુરા નામનું ગામ હતું, ત્યાં સૌથી પહેલો આ કેસ જોવા મળ્યો હતો, એટલે પછી આ વાયરસને ચાંદીપુરા વાયરસ નામ આપી દેવામાં આવ્યું છે. પહેલી વસ્તુ, આ કોને થાય? તો આ દોસ્તો 9 મહિનાથી 14 વર્ષના બાળકો સુધી જે બાળક હોય એમને વધારે થાય છે. એટલે તો દોસ્તો, કોવિડમાં આપણે બહુ પેનિક હતા, કારણ કે હ્યુમન ટુ હ્યુમન ટ્રાન્સમિશન હતું, માણસથી માણસને ફેલાતો, તો આમાં આ નથી, એટલે એ ડરવાની જરૂર નથી દોસ્તો. અહીં ફેલાય કઈ રીતે એ સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ હું આપીશ, પછી બધી વાતો કરશું. વિડીયો આખો જોજો, બહુ ઇન્ફોર્મેટિવ હશે દોસ્તો. વેક્ટર, વેક્ટર એટલે કે વાહક. આ રોગનો વાહક શું છે? તો એક સેન્ડ ફ્લાય અને mosquito. Most of the case sand fly નામનું દોસ્તો એક હાઉસ ફ્લાય જેવું જ હોય છે, પણ સેન્ડ ફ્લાય હું જે ફિગર તમે જોશો તો સેન્ડ ફ્લાય જ્યારે તમે કરડે ને ત્યારે દોસ્તો એનું રિએક્શનમાં તમને રેડનેસ થાય, ઇક્ઝિમા થાય, ઇચિંગ થાય, ખંજવાળ આવે અને અલ્સર જેવું થઈ જાય, એવું માઇન્યુટ નાનું એવું થાય છે. અને બીજી વસ્તુ, અમુક કેસમાં દોસ્તો 30 ટુ 40 કેસમાં એડિસ મોસ્કીટોથી પણ થાય છે. એડિસ મોસ્કીટો એ જ મોસ્કીટો જે ડેન્ગ્યુ ફેલાવે છે જ્યારે પાણીમાં વગેરે ભરાયેલું હોય ત્યારે. તો મેઇન દોસ્તો, હું આ વાત અત્યારે શરૂઆતથી જ આ કરીશ કે પાણી પહેલાં પાળ બાંધવું આપણા હાથમાં છે. રોગ થઈ જાય ને પછી બધી વસ્તુ તો એક અલગ છે. તો આપણે શું કરી શકીએ તો એ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. Prevention is better than cure. તો મિત્રો, પહેલી વસ્તુ એ કે આ એક એન્ડેમિક રિજનમાં છે. અરવલ્લી, સાબરકાંઠા, હિંમતનગરમાં 12 કેસ આવે એમાંથી 6 કેસ એક્સપાયર્ડ થઈ ગયા છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીમાં એક કેસને પૃથ્થકરણ થઈ ગયું છે, કન્ફર્મ છે કે આ ચાંદીપુરા વાયરસ જ છે. એટલે મોસ્ટ ઓફ આપણા સસ્પેક્ટેડ વાયરલ જે આ આઉટબ્રેક છે ને આપણે કહી શકીએ કે ના, ચાંદીપુરા આઉટબ્રેક જ છે. અત્યાર સુધી 27 સસ્પેક્ટેડ કેસ, એમાંથી દોસ્તો 14 એક્સપાયર્ડ થઈ ગયા છે. તો હા, એ ત્યાં વધી રહ્યો છે, પણ આ લોકલ રિજનમાં વધી રહ્યો છે. ડઝન્ટ મીન કે ગુજરાતના બીજા એરિયામાં આ રીતે વધશે અથવા તો બીજા રાજ્યોમાં ફેલાશે, તો એ વસ્તુ નહીં થાય. આ લોકલાઇઝ ઉત્તર ગુજરાતના રિજનમાં રહેશે. પણ દોસ્તો, આપણે શું ધ્યાન રાખવાનું છે? ગંદકી નથી કરવાની. તમને લાગશે કે આ શું વાત કરે છે? જી હા દોસ્તો, આપણે કઈ રીતે પ્રિવેન્ટ કરી શકીએ? આપણી આજુબાજુમાં કે ખાબોચિયા હોય, ક્યાંક છાણ વગેરે ગંદકી ફેલાયેલી હોય, કચરો પડ્યો હોય, પાણી ભરેલું પડ્યું હોય, તો ક્યાંય પણ દોસ્તો આ બધી વસ્તુ સાફ રાખવાની છે. આપણી આજુબાજુમાં બિલકુલ ગંદકી ના હોય અને તમે મેક શ્યોર કરો. અને આ બાળકોને દોસ્તો બહાર રમવા હમણાં થોડા સમય સુધી કે વરસાદની સિઝન છે એટલે પાણી ભરાયેલું હશે, ખાબોચિયા ભરાયા હશે, ગંદુ પાણી ભરાયેલું રહ્યું હશે, તો આ બધી વસ્તુથી સેન્ડફ્લાય અને એડિસ ઇજિપ્તિયન મોસ્કીટો બે વસ્તુઓ એને ન્યુટ્રિશન મળે છે અને બધા ફેલાય છે. તો આપણે દોસ્તો આ બધી વસ્તુને આપણા ઘરની આસપાસમાંથી દૂર કરવાની છે. અને બીજી વસ્તુ, બાળકોને પ્રિફરેબલી આખી બાહીના કપડાં પહેરાવો, જેટલે સેન્ડ ફ્લાયને કરડવા માટે જગ્યા જ ન મળે. બીજી વસ્તુ, અગર તમે બાળકોને સ્કૂલમાં વગેરે મોકલો છો તો ઓડોમસ કેવું લગાવી દો તો તમને કરડે નહીં. તો યસ, આપણા હાથમાં ગંદકી ના રાખવી, પાણી ભરાયેલું આજુબાજુમાં ના હોય એ ધ્યાન રાખવું. મોસ્કીટો પ્લસ ઘરમાં તો દોસ્તો જે બારી બારણા હોય ત્યાં તમે નેટ જાળી રાખી શકો. જ્યાં સુવાનું છે ત્યાં પણ દોસ્તો આપણે નેટ, આપણે મચ્છરદાની ગુજરાતીમાં કહીએ એ રાખી શકો. એટલે આપણું કામ એક જ છે કે મચ્છરને આપણે સેન્ડ ફ્લાય કહો કે મચ્છર કહો, એને આપણે કરડતા અટકાવવું એ સૌથી પહેલું કામ છે. એટલે ચોખ્ખાઈ રાખવી એ અટમોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એટલે દોસ્તો હું ભાર આપું છું. ફરી આવીએ ચાંદીપુરા વાયરસ ઉપર. આ વાયરસ દોસ્તો બહુ જ ખરાબ જલ્દી સિમ્ટમ્સ કરી નાખે છે. ફોર એક્ઝામ્પલ શું હોય સિમ્ટમ? હાઈ ગ્રેડ ફીવર હોય, પ્લસ જે રૂટીન વાયરલ ઇન્ફેક્શનના સિમ્ટમ્સ હોય, ડાયરિયા થઈ શકે, ફ્લૂના જેમ તમને શરદી થઈ શકે. મેઇન વસ્તુ છે દોસ્તો વોમિટિંગ થાય અને હેડેક થાય, કારણ કે દોસ્તો આ મેઇન વાયરલ એન્કેફેલાઇટિસ કરે છે એટલે જ આ સિરિયસ વાયરસ છે. એટલે શું છે કે મગજના જે મેનિન્જીસ હોય એનું એક ઇન્ફેક્શન છે, મગજના આવરણ છે, ન્યુરોન્સ છે, એનું ઇન્ફેક્શન છે, એટલે એને કહેવાય વાયરલ એન્કેફેલાઇટિસ. એટલે એક બે દિવસમાં હાઈ ગ્રેડ ફીવર હોય અને શરૂઆતમાં બીજા દિવસે જ વોમિટિંગ થઈ જાય, હેડેક સિવિયર થઈ જાય, અને બીજા દિવસે તો કારણ કે આ ન્યુરોટ્રોપિક વાયરસ છે, આરએનએ વાયરસ છે, ન્યુરોટ્રોપિક વાયરસ છે, કઈ ફેમિલીનો છે? રેપ્ટોવિરિડે ફેમિલી, એટલે કે જે આમાં બી ફેમિલી આવે છે, લાઈક આપણને જે કૂતરું કરડે તો રેબીઝ વાયરસ હોય છે, એની જ આ ભાઈ બહેન કહેવાય, એની જ પ્રજાતિનો એક વાયરસ છે. તો આરએનએ વાયરસ છે, તો ન્યુરોટ્રોપિક વાયરસ છે, એટલે જ્યાં ન્યુરોન્સ હોય ત્યાં દોસ્તો ચોંટી જાય છે. એટલે કહેવાય કે આ બાળકને સીઝર્સ આવવા લાગે, ખેંચ આવવા લાગે, અને ધીમે ધીમે તો દોસ્તો અલ્ટર્ડ સેન્સોરિયમ અને કોમા, એટલે કે એનું કોન્શિયસ ના રહે, ભાનમાં ના રહે અને એકદમ સૂઈ જાય અને ક્યારેક બેભાન થઈ જાય. તો આ દોસ્તો આ 3થી 4 દિવસમાં બધા સિમ્ટમ્સ થતા હોય છે. એક પેનિકની વાત એ છે દોસ્તો, કારણ કે હવે આવો એક પેનિકનો માહોલ થઈ ગયો છે, એટલે અત્યારે વરસાદની સિઝન છે, એટલે ડેન્ગ્યુ પણ એટલા થવાના, મેલેરિયા પણ એટલા થવાના, ટાઇફોઇડ પણ એટલા થવાના, પાણીથી ખરાબ પાણી પીવાથી થતા હોય. એટલે થોડો પણ નાનો મોટો ફીવર આવશે એટલે આપણે પેનિક થશે, સ્વાભાવિક છે. પણ દોસ્તો તમે જાતે નિર્ણય ના લો. તમને જ્યારે લાગે છે ફીવર છે તો તમે you consult a paediatrician, અને એના જાતે જાતે એવું ના કરો કે ઘરે રાખીને ટ્રીટમેન્ટ કરી દઈએ. એકાદ દિવસ તમે એવું કરો તો ચાલે, પણ દોસ્તો I don't think so કે એનાથી વધારે તમારે પીડિયાટ્રિશિયનની તો સલાહ લેવી જ જોઈએ. એક વસ્તુ છે દોસ્તો આમાં કે આ મને લાગે છે કે it is more or luck, નસીબ ઉપર છે, કારણ કે આમાં 50% ફેટાલિટી છે અને કમનસીબ છે કે આપણી પાસે આની કોઈ એન્ટીવાયરલ દવા નથી. એટલે ઇવન સરકારે બી જે ગાઈડલાઈન આપી છે એમાં પણ એ જ વસ્તુ છે કે સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ આપો, તાવ આવે છે તો એને પેરાસિટામોલ આપીએ, એને એના જે મસલ એક થતા હોય, બહુ જ પેઇન થતું હોય એના માટે તમે ડાયક્લોફેનિક સપોઝિટરી આપી શકો. સીઝર્સ ખેંચ આવતી હોય તો તમે એના માટે ફેનિટોઇન એપ્સોલિન ઇન્જેક્શન કે એપ્સોલિન દવા આપી શકો. અને બહુ ખેંચ આવે ત્યારે ડાયઝેપમ નામનું એક ખેંચનું ઇન્જેક્શન છે એ આપે. એ બધું દોસ્તો પીડિયાટ્રિશિયન જોશે. પણ વસ્તુ એ છે કે સપોર્ટિવ ટ્રીટમેન્ટ જ આપણી પાસે ટ્રીટમેન્ટ છે. શરૂઆતમાં મેં એટલે જ કીધું દોસ્તો કે prevention is better than cure. અગર થઈ જાય છે, તમે ઇવન ડાયગ્નોસ બી અઘરું છે, પણ ચલો ડાયગ્નોસ થઈ પણ જાય તો આપણે કઈ મોટી વસ્તુ કરી શકવાના છે? Nothing we can do except supportive measure. તો એકવાર થઈ જાય તો it return છે કે 40 to 60% mortality છે. એટલે સમજો કે 10 જણાને, ભલે આ ડાયગ્નોસ પછી થાય, પણ 10 જણાને આ લાગ્યો હશે તેમાંથી 4થી 6 જણાના મૃત્યુ થશે. બહુ કમનસીબની વાત છે. એટલે હું તો એક જ ભાર આપીશ કે દોસ્તો ધ્યાન રાખો, બહાર રમવા જાય તો ઓડોમસ લગાવો, પ્રિફરેબલી આજુબાજુમાં ગંદકી ના કરો. કે આ મારી જે માહિતી છે એ નોર્મલ માણસો માટે જ હોય છે. તો હું ફરી એટલું જ કહીશ કે આમાં પેનિક થવાની પહેલી બિલકુલ જરૂર નથી, કારણ કે આ બાળકોમાં થાય છે અને આ લોકલાઇઝ છે. ડઝન્ટ મીન કે આખા ગુજરાતમાં કે બીજે બધે ફેલાશે. આજથી લગભગ 20 વર્ષ પહેલા આનો આઉટબ્રેક થયો હતો, એ પણ આખા ગુજરાતમાં નહોતો થયો, it was localised. તો બધા લોકોએ આ ચિંતા કરવાની જરૂર નથી કે ભાઈ સાબરકાંઠા, અરવલ્લીમાં, હિંમતનગરમાં આઉટબ્રેક થયો છે તો અમદાવાદમાં, બરોડામાં, ગુજરાતમાં, ભાવનગરમાં પણ જો અગર ફીવર આવ્યો બાળકને તો એ આ હશે. એ it is a remote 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 possibility. એટલે પહેલી આ ચિંતા તમે છોડી દો. એ ત્યાંના જે લોકલ કેસીસ છે એમાં પેનિક થાય એ સ્વાભાવિક છે. અહીં બીજા કોઈ એરિયામાં આ પેનિક કરવાની જરૂર નથી. હા, તમને બાળકને ફીવર હોય, હાઈગ્રેડ ફીવર હોય અને તમને એવું સિમ્ટમ લાગે તો તમારે બીજું કંઈ જ નહીં, તમે પીડિયાટ્રિશિયનને મળો અને સારવાર કરાવો. આનું ડાયગ્નોસ, નિદાન કઈ રીતે થાય? તો દોસ્તો નિદાન તો બહુ અઘરું છે, અઘરું ઇન the sense કારણ કે સ્પેસિફિક આ વાયરસને તમારે અલગ પાડવો હોય તો એ બહુ અઘરી પ્રોસેસ છે. રૂટીન ઇન્વેસ્ટિગેશન તો બધા કરાવવાના છે, સીબીસી છે, સીઆરપી છે, જરૂર લાગે તો તમારા ડૉક્ટર તમને એમઆરઆઈ પણ કરાવશે ઇન્ફેક્શન જોવા બ્રેઇનમાં. પ્લસ તમારે સીએસએફ છે, આપણું જે મગજનું મસ્તિષ્કનું પાણી કહીએ, જે સ્પાઇનલ કોર્ડમાં હોય, એમાંથી પાણી લઈને એનો સ્પેસિફિક આરટીપીસીઆર પણ કરાવવો પડે. પણ આમાં વાયરસને આઇસોલેટ કરવા માટે એનઆઈવી પુણેમાં મોકલવું પડે છે, એટલે વાર લાગે છે. અને ઓનેસ્ટલી સ્પીકિંગ જ્યારે રિપોર્ટ આવશે ત્યાં સુધીમાં જે ખેલ હશે એ પૂરો થઈ ગયો હશે. એટલે આપણા હાથમાં ઈશ્વરને પ્રાર્થના કરવાનું છે, આપણા હાથમાં ડૉક્ટર પર શ્રદ્ધા રાખવાનું છે, જે સપોર્ટિવ ટ્રીટમેન્ટ આપે છે એને આપણે શ્રદ્ધા રાખીએ અને ફિંગર ક્રોસ કે એમને વધારે હાનિ ના પહોંચે. તેથી આ વસ્તુમાંથી આપણે બહાર નીકળીએ. તમારો કોઈ પ્રશ્ન હોય તો મને કહેજો. Thank you so much.